હા,
બોટલ તો પાણી ભરી લેવાનો.
તો રણુજાથી નીકળી ગયા છે દર્શન કરીને.
Wait a minute, get it how you live it. 10 dustbins and we standing where the bin is.
દર્શન બર્શન કરી દીધું complete. Maharaj ઊંઘતા ના હો મહારાજ, ઊંઘવા નહીં પાવ.
I'm a
આમાંથી બાદ જવાનું કયો રોમોપીર લઈ જાય.
હો, રોમાપીરમાં તો હવે આગળ બેઠા છે રોમાપીર. હા, મારો ધણી
હા મહારાજ, હા ગાડી કઈ બાજુ જવાનું ડ્રાઈવર સાહેબ?
શીમ ખવડાવી પણ
બાલોતરા.
ચોકણ
બાલોતરા.
બાલોદરા.
કેટલા કિલોમીટર થાય?
200.
200.
હા,
બરોબર, 200 250 કિલોમીટર જ કાપવાનું છે.
હા, રણુજાથી હેડે.
તો રસ્તામાં બ્રેક કરીએ તો આપણો વિડીયો ચાલુ કરીએ હવે.
હા,
જય બાબારી.
હા, રણુજાથી બહાર નીકળી જાય.
મારે તો ખાલી બધાને જે બી કરાવે કરાવો.
તો નાસ્તો કરવાની ચર્ચા ચાલે છે. હવે હોટલ આવી ગઈ છે સરસ મજાની. બેસ બેસ કરો. તોથી મારા તમે કહેતા હતા મચ્છર હારા લઈ જવા પડશે, અંગાત થયા હવે.
મહારાજ કહેતા હતા
નાલું રાખીને બહાર કાઢી નાખો.
મારા તમે કહેતા અંગાત લઈ.
કઈ બાજુ
હા
પડે કાઢી નાખો.
આસ ઉભા રહેજો, પેલા તો મારો ધક્કો. બસ વ દબાવો, બસ ચલો આવી જાઓ.
અત્યારે તો એમાં બેભાન થઈ જાય.
અર્ટિગા ગાડી છે સરસ મજાની. હવે નાસ્તો કરવાનો છે.
ઓહો, ગુજરાતમાં લઈ જવા પડી ગયા.
મસરા મસરા ગુજરાતમાં લઈ લો, રાજસ્થાનના.
પડીકો સિવાય કોઈ દેખાતું નહીં નાસ્તામાં બીજું. શું કેવું?
પડી ગયો.
નાસ્તો કરવાનો છે પણ પડીકો છે બીકાજી મસ્ત મસાલા.
બોલો, મારા તો શું લેવું નાસ્તા? હાલ દઈએ.
માં તો મંગાઈ મહારાજ પાસે ફરાળનું જેવો લાવો મારે ફરાળનું.
હા,
હા, તો ચલો ચા બા પી લઈએ હવે, પછી આગળ રેડ ડે. જય બાબારી. તો ચા પીવાનો છે, ચા ઉકળે છે.
આ
વાત થઈ ઓય બેઠા હતા મારા હતા
લાવો હા, લાવો
ચવાણુંનું પેકેટ આવી ગયું છે.
બેઠા હતા.
લાવો.
આ ડીશમાં કાઢવાનું
હા,
છે.
એટલી ભક્તિ હતી, એટલું સત હતું યાર.
ચલો, ચવાણું છે. આ તો રાજસ્થાન છે ભાઈ, ગુજરાત નહીં. તે સ્ટેશને સ્ટેશને ગોટા હોય એવું કેવું નહીં?
ડુંગળી આપવા દીધી ભાઈ.
ગુજરાત હોય તો સ્ટેશને,
અમારું
ગુજરાત હોય તો સ્ટેશને સ્ટેશને ગોટા હોય.
ફૂલબાવળિયા છે એકલા, બીજું કોઈ છે નહીં.
આ તો રાજસ્થાન.
એટલે મેળા વખત જ, પછી કોઈ નહીં.
ગુજરાતમાં તો સ્ટેશને સ્ટેશને હોય કે.
આપણે પેલો ગેટ છે ને પેલી બાજુનો, જે અંદર પ્રવેશ કરો પેલા ભાગમાં, એ કર.
હા,
મસ્ત મસ્ત.
ચાલે જબરદસ્ત.
ના ચાલો.
એ સીઝન પૂરતા જ હોય.
મહારાજ, તમારે વાપરવા તો અમે હાલ લે તો નાસ્તો તો આલો તો કરી જાવ, કરી તે કરાયા.
નાસ્તો બાસ્તો કરી રહ્યા મારે. ચલો તા, ચલો નાસ્તો કા વાસ્તો કરી રહ્યા. હવે આગળ જઈએ. સારા વેલ્ડિંગ વર્કશોપ. ઉભા, પેસેન્જર બાકી છે પાછળ સીટમાં. તો જે ટોલ ટેક્સ ઉપર જે આ વસ્તુ તમે જોઈ લો કે જે ટોલ નાકા ઉપર ઓટોમેટિક ડેબિટ થાય પૈસા ખાતામાંથી ટોલ ટેક્સ ઉપર, જેની અંદર ટોલ નાકું ભરવાનું આવતું નહીં બિલકુલ, એકાઉન્ટમાંથી ડેબિટ થઈ જાય. બે પેસેન્જર આવ્યા નહીં હજુ, બે પેસેન્જર આવે એટલે અહીંયા તો જા. ચલો જવા દો તાણેડો, સીટ બેલ્ટ લગાવીને.
હરી હરી
હું જોર આપવાનું
વાહ વાહ.
બે દેવાય ગયો હારો.
જોધપુર 126 રેચુ 6, જોધપુર 126.
જોધપુર ઝોન બાલોતરા, બાલોતરા બે બે હરખું થઈ જાય.
એ વેધો વેધો ધણીના રે દરબાર, મારા ધણીના દરબાર, એ પાંચ રે 1 કરોડમાં પોળી માહોલ
ચલો હવે આગળ જઈએ.
ચાલે એવું નથી. પછી મને આટલે ખાલી ઘણી વારમાં અહીંથી પાછો આવ્યો અને આવીને અરઠી વચ્ચે પેલી હોટલ નહીં મંદિર અન્નપૂર્ણા
આ બધું બનાવી બનાવીને મજા લેતા નું કરતા છે યાર.
રાત્રે
આ પેલા દિવાલો બનાવીએ.
એટલે મેં કીધું દૂર રહીને ગોડો હતો, મેં કીધું લ્યો કે મેરે કો નહીં લેને કા
હા, આ દિવાલો બનાવીએ.
તો ઈવાનો પરચો આપણે તો જેટલાય લીધા, જ્યાં લઈ જતો લઈ જતો ઓળખો આવી જાય.
હે.
પોલીસ લઈ જવા ના દે.
આ દબો કાઢો ને તો સલમાન ખાન હજી મોટા તો પર જ.
આપણો
ના, આગળ ના કરવાનું.
કાપે નહીં વાળા હોય તો એ નહીં વાળા હોય.
બંનેની જીવન સમાધિઓ છે રૂપાદે માલદે.
જીવન સમાધિ.
આજે થોડોક આગળ હેડ જાઓ.
અને 10 વેલડી ખરી ને જે થઈ ગઈ ને, જેસલ તોરલ, રૂપાદે માલદે, લાખા લોયણ,
હમ હમ હમ
ધાબળા જેવું
એમાંના અરે 10મી વેલડી હતી આરી.
બરોબર.
પૂનમસિંહ મહારાજ ખરા ને એમના શિષ્યો હતા બધા. વહીથી વાયક લઈને છે અંજાર આવતો ભજન કરવા.
ઓહો.
હા, આ વેલીનગરના ચોપાએ પોતે પેલો ભાઈ ખરો ને કોટવાળ હતો, એના જોડે
રાવલ
ગાડીમાં ઊંઘ ચડી જતી હતી થોડી થોડી. અને કઈ જગ્યાએ આવ્યા છીએ? આ કઈ જગ્યામાં?
રામદેવ
આ જગ્યા
મેઘધરુ,
મેઘધરુ
એટલે શું હતું?
સંત મેઘધરુ થઈ ગયા. કોટવાળ તરીકેની મેઘવાળ કુળની અંદર મેઘધરુ નામના મહાન સંત થઈ ગયા.
મેઘવાળ
હમ
માલો લોયણ
હમ
આ બધા એક જ ગતમાં બિરાજવા વાળા.
રૂપાદે, માલદે, જેસલ, તોરલ આ બધી એક જ ઘટના
તો આ બધા એક ગતમાં બે અને આ લોકો અહીંથી તેઓ વાયક આવે ને તો
હમ
અંજાર આવતા.
અંજાર સુધી અહીંથી વાયકમાં જતા હોય
ભજનમાં.
હા, ગિલરીનગર સુધી આવતા.
ભજનમાં. હા, જલડીનગર એટલે મોરબી આજનું.
અને આ બાજુ છેક દેવાજ પંડિતને જગ્યા ખરી છેક અહીંયા મોડાસા ત્યાં સુધી પોતે પેલા સવરા મંડપમાં એ પોતે આ બધો એમના હાજરીની અંદર.
હમ
વાહ ભાઈ મેઘધરુ વાહ.
नहीं चलता है। और मेघदूत जी के तो उसका मकान होता तो समाधि।
हाँ, मेघदूत। समाधि नहीं है।
तो
समाधि मेवानगर में, मेवानगर नाकोड़ा में।
नाकोड़ा। और इधर क्या है उसका?
इधर तो ये मेला लगता है शास्त्री।
हाँ।
मेला के हिसाब से।
मेला।
અહીંયા પાઠ થતો એમ મંડપ.
મંડપ.
ચપ્પલ પંખા ચપ્પલ.
પહેલી ચોકડી ઉપર.
हाँ?
એમના વારસદારમાં છો તમે?
हाँ।
કેટલી પેઢી થઈ?
તમે?
पेटी तो हो गया 15-20 पीढ़ी।
हाँ, वो तो 14वीं सदी में हो गया ना।
15-20 પેઢી.
તમે મેઘવાળ છો?
લખ્યું છે ને, બાબા રામપીર રમાપીર કે સમકાલીન સંત શિરોમણી મેઘવંશી પવાર કુલભૂષણ મેઘ રીક ધારુજી મહારાજ.
એ સમયે એવું કહેવાતું કે જ્યોતની સાક્ષીએ પ્રાણ જતા રહેલા પાછા લાયેલા છે.
નહીં, એ તો પ્રમાણ આપવાનું હતું.
પ્રમાણ આપેલું.
આ એમને અમને કોટવાળ તરીકે ના રાખતા, પ્રમાણ પેલું એમનું લેવાનું, પ્રમાણ આપવું પડે તો જ કોટવાળ એમના તરીકે.
અને એ વખત આ મેઘધરુ ખરા ને, એ રહે જ બોલેલા કે પડદે આવું, પડદે જાવું, પડદે કરું કમાઈ, દે પાંચ મહેર વસ્વર આજ્ઞા તો આવું પડદાની મય. ઓમ ગુરુજી ઘુઘરિયાળો ઝોપડો હીરે જડ્યો કમાલ, સંત આયા પરુણા ખોલો ધર્મ દ્વાર. મેઘધરુ બોલેલા.
એટલે કોટવાળ હતા એટલે એમાં એ આવે ને, એના સિવાય એ દ્વાર ખોલી જ ના શકે ને. કોટવાળનો જે હતું ને કામ, એટલે કોટવાળ હોય ને એને આ અંદરથી બહાર લઈ જવા, બહારથી
એવું આપણે આમ હોભળેલું છે એ સમયે. તો હવે પછી જે હોય તે.
ના, વાત બિલકુલ સાચી. અને આ મેવાનગર બાડમેર રાજસ્થાન સમાધિ એ જ નાકોડા.
અને રામદેવ પીરને એવું કહેવાય છે ને, આપણો શાસ્ત્રનો ઇતિહાસ એવું કહે છે કે રામદેવ પીરને બાબા બાળીનાથે ઉપદેશ કર્યો એ મેઘ ધરુને ત્યાં જ કર્યો હતો પાઠ. અને ડાળલને ત્યાં જોડે નેતલ ના આવી, ડાળલને જોડે લાયા બંને.
હા, સારી મેઘવાળમાં જ કર્યો.
હા, એ મેઘધરુના ત્યાં જ થયો હતો પાઠ.
એ મને ખબર. નોમ ન લેવા માટે અહીંયા આવ્યા હતા, એના ગયા.
રામદેવ પીર અહીંયા આવેલા રામ નામ દાન લેવા.
બોલો.
આમ
અહીંથી
ભલ ઘોડા
આ પુલ આ
વધારે
કાઠી ભલા પેની ઢક પહેરવેશ, રાજા જદુવંશરા વે ડોલરિયો
વર્ષે બને.
ઓમ જાય.
દેશ. જેનો અર્થ થાય છે કે જ્યાં રૂડા ઘોડા નીપજે છે, જોરાવર કાઠી પાકે છે,
પોણી ખાસું જાય.
ઋણી.
પગની પાની સુધી ધડકતી દેહની
લુણી લુણી
પોણી.
મર્યાદા સાચવનાર પોશાક જ્યાં હૈયાના
આવી કુદરતી સૌંદર્ય વાળું
આ મંદિર જવાનું ને આપણે
ધબકારા, છાતીમાં ચાલતી શ્વાસ
હોય તો
અરે
ધમણ અને નસકોરાની ધીમી બંસી જેવો સૂર,
આગળ
આગળ નદી છે.
એ સિવાય બધુંય શાંત હતું. જાગી જશે એવો ભય નહોતો. વચ્ચે ખુલ્લી તરવાર મૂકીને જાલમ સંગે શરીર ઢાળ્યું.
અરે નદી
આ નદી રહી ને આખો પટ છે નદીનો.
સામેના શરીરમાંથી હૂંફ આવવા લાગી.
ઊંડી સવાય છે.
સોયલામાં ગાડી
હમણાં ઉઠી જઈશ એવું જાલમ સંઘના મનમાં તળાઈ
એ આગળ ગેટ છે, ગેટ.
આ છોકરો હોય ના.
અને નારીના અંગની મીઠી નિર્દોષ બંધાણી ઘસઘસાટ ઊંઘી ગયો.
રાજસ્થાનમાં જ છે બધા, એ રારજે.
પહોર પછી પહોર વીતવા લાગ્યા.
પેલા સોયલા જાઓ.
એટલે એ ઊભી નહીં રહેવા દે પાછો.
પ્રભાત થયું ત્યાં પહર ચારીને માત્ર વરુ પાછો આવ્યો. ઓરડામાં પગ મૂકે ત્યાં તો પલંગ પર નજર પડી. બાબરિયો થંભી ગયો.
આ લુણી નદી અને આ રૂપાદે ટેમ્પલ.
હાથ તરવારની મૂઠ પર.
તો જય શ્રી રાણી રૂપાદેજી. આટલા આવ્યા છીએ. એવું શૂટિંગની પરમિશન નથી.
મકાન પરવાનગી નહીં.
તો લુણી નદીના કિનારે જોરદાર મંદિર છે, રાણી રૂપાદે મંદિર. અંદર શૂટિંગ લેવાની પરમિશન નથી મિત્રો, નથી, બરાબર. અને મંદિર તો બાકી જોરદાર છે. અને રાજસ્થાન એ રાજસ્થાન હો ભાઈ. નદી જોઈ લો તમે, નદીની અંદર પાણી ચાલુ જ છે. અત્યારે લગભગ જુઓ ને 11:30 થઈ ગયા છે. નદી જોઈ લો.
વડલી પાડે અમે વિજય અમે વિજય બે બે જ હતા.
વચલી પાડે તો અમે જતા ને તો આ પેલા કોઠે.
ચલો હડો.
તળાવમાં નાહી નહીં તો હોશિયાર તરત જ.
લે આપણા આ ઓય આગળ જવાનું છે, ઈ થઈને જતું રહેવાનું છે એમની.
ઓહો, ઓય, અમે અડધો રસ્તામાં એ તો જોયો, કોઈક દાડો જોયા આદમી ભવિષ્યમાં.
હા, આ તો
ભાગ્યના ખેલ નહીં બધા.
એ તમે લાના કમા તો કેવો હતો.
કોઈ નહીં આવતું હોય.
તમે અમોન લાયા હો.
ભાઈ ઉપર પકડ કેટલી એમ પરમાત્મા.
પણ રામદેવ પીરે એમના એક પર્યાણમાં સાહેબ આ વાત નહીં કરી કે વચન લ્યો તો નિભાવજો, ભજનનું ગતનું વચન લ્યો તો નિભાવજો એમ. ગમે તે કશું જ ના થાય, તમારું મન ફેરવું જોઈએ.
મનોબળ મજબૂત હોય તો જ મેળ પડે, ન કોઈ ન પડે.
એક જણા નહીં. હરિઓમ. તો અમે પણ જમવા બેસીએ છીએ.